સુરતમાં માં વિવિધ પડતર માંગણીઓના વિરોધમાં આજરોજ સંયુક્ત કિસાન મોરચા અને રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન દ્વારા આપવામાં આવેલા ભારત બંધ ના સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ અને સુરત સુધરાઈ કામદાર યુનિયન દ્વારા ટેકો જાહેર કરી સમર્થન આપવામાં આવ્યું હતું જે સંદર્ભે સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધરણા યોજી જિલ્લા કલેક્ટરને ને પત્ર પાઠવ્યું હતું દેશભરમાં એમએસપી કાયદો લાગુ કરવા સહિત વિવિધ પડતર માંગણી આજે સંયુક્ત કિસાન મોરચા અને રાષ્ટ્રીય ટ્રેડ યુનિયન દ્વારા ભારત બંધ એલાન આપવામાં આવ્યું જે બંના એલાનને સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ અને સુરત સુધરાઈ કામદાર યુનિયન દ્વારા ટેકો જાહેર કરી સમર્થન આપવામાં આવ્યું છે સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે દેખાવ અને પ્રતિક ધરણા યોજી સરકાર સામે વિરોધ નોંધાવવામાં આવ્યો હતો જે બાદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી આ પ્રસંગે સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલના ઉપપ્રમુખ નેસદ દેસાઈએ જણાવ્યું હતું કે છેલ્લા દસ વર્ષમાં ભારત સરકાર દ્વારા શ્રમિકો અને ખેડૂતોના હક પર તરાપ મારવામાં આવી રહી છે જેના વિરોધમાં ભારતના તમામ ટ્રેડ યુનિયન દ્વારા ભારત બંધનું એલાન આપવામાં આવ્યું ટ્રેડ યુનિયન અને સુરત કામદાર યુનિયન દ્વારા ટેકો જાહેર કરાયો છે જે સંદર્ભે જિલ્લા કલેક્ટર કચેરીએ ધરણા પ્રદર્શન યોજી દેખાવ કરવામાં આવ્યો છે આ મામલે સુરત જિલ્લા કલેક્ટરને લેખિતમાં આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી કોન્ટ્રાક્ટ પ્રથા બંધ કરવામાં આવે લઘુત્તમ વેતનને

કિસાન અને ટ્રેડ યુનિયન કાઉન્સિલ સમગ્ર દેશના એ આજે પ્રોગ્રામ આપ્યો છે કે સમગ્ર દેશની અંદર જે મોટા મોટા સેવા છે ત્યાં આગળ કલેક્ટરને આવેદનપત્ર આપવું અને આપણી ટ્રેડ યુનિયનની જે માંગણી છે પર્ટિક્યુલરલી મિનિમમ વેજ છે ત્યાર પછી જે તે પબ્લિક સેક્ટરનું ખાનગીકરણ ન કરવું ત્યાર પછી કોન્ટ્રાક્ટ સિસ્ટમ પર કર્મચારીને ન લેવા જે પોલીસ છે કે બેંક છે કે જે જગ્યાએ ટેમ્પરરી કામ કરે છે પંદર પંદર વીસ વીસ વર્ષથી એ લોકોને પરમેનન્ટ કરવા અને આ બધા જે ટ્રેડ યુનિયનના જે ડિમાન્ડ છે ટ્રેડ યુનિયનના જે એક્ટ છે જે બનાવવામાં આવ્યા છે ચાર એને બી રદ કરવામાં આવે જેમ કિસાનો કાયદા રદ કર્યા તેમ ટ્રેડ યુનિયનના કાયદા બી રદ કરે અને આ અમારી બધી મુખ્ય માગણીઓ છે એની સાથે આંગણવાડી કર્મચારીને કાયમ કરે એની સાથે છે તે કન્સ્ટ્રક્શન લાઈનમાં જે વર્કરો કામ કરે છે એ લોકોને બી કાયમી રાખે બિંદર અને એ લોકોને મિનિમમ વેજ આપે આ બધી મુખ્ય માંગણીઓ છે તેના અનુસંધાનમાં આજે અમે ટ્રેડ યુનિયન કાઉન્સિલ તરફથી કલેક્ટરશ્રી પ્રાગીને એક આવેદનપત્ર આપીશું